મિનિએચર લગાવેલા છે અને એના પણ લીફની સાઇઝ રિડ્યુસ થઈ ગઈ છે. જે મોટા લીફ હોય છે એમાંથી નાના લીફ થઈ ગયા છે અને એક જ ટ્રેની અંદર રોક અને સેવન પ્લાન્ટ્સને એરેન્જમેન્ટ કરીને પેન્જિંગ સ્ટાઇલ બોન્સાઈ બનાવેલું છે.
ये वैक्स मालपीजिया, ये पेंजिंग स्टाइल है, ट्रे में रॉक के साथ है।
આવી જાય ને હવે ફાઇકસ તો એ બી વચ્ચે રોક છે.
ये है इसको।
ઉપર અમે સપ્લાય કરીએ છીએ. એમાં ટ્રેની અંદર કસ્ટમાઇઝ ટ્રે બી બનાવીએ છીએ ને ઉપરાંત બીજા વાયરિંગ છે, bonsai વાયરિંગથી લઈને બીજા બધા ઘણા કામ કરીએ છીએ. અને મારા મિસિસ બી ઘણું કામ કરે છે, ઇન્ડોર, આઉટડોર. આ તૃપ્તિ પંચાલ છે ને એડેનિયમ પર ખાસું એમનું વર્ક છે 15-17 વર્ષનું. Thank you.
Hello friend, મારી સાથે છે મનીષા પટેલ મેમ. એ પોતે આ ક્લબમાં, વડોદરાના બનિયન bonsai ક્લબમાં 9 યર્સથી છે. હું તમને એમની સાથે વિઝિટ કરાવું છું. એ પોતાની પ્લાન્ટની વિશેની જે માહિતી છે આપને આપશે અને એમનું કલેક્શન પણ બતાવશે. Okay ma'am, hello ma'am.
Hello.
Ma'am, તમારું આજે કેટલા પ્લાન્ટનું કલેક્શન અહીંયા રજૂ કરેલું છે?
20 plant.
Okay ma'am, very good. ઘરે તમારી પાસે કેટલા પ્લાન્ટ છે bonsai?
મોર દેન 500 bonsai છે.
ઓહ, અદ્ભુત મેમ. મેમ, તમે તમારા પ્લાન્ટ વિશેની માહિતી અમારા વ્યુઅર્સને શેર કરશો?
હું છેલ્લા 10 વર્ષથી ક્લબ સાથે જોડાયેલી છું અને 9-10 વર્ષથી મેં ઘણું બધું ક્લબમાંથી પણ શીખ્યું છે, જાતે પ્રેક્ટિસ કરીને પણ ઘણું બધું શીખ્યું છે.
હમ
અને આ bonsai આર્ટ છે એ નેવર એન્ડિંગ પ્રોસેસ છે, એટલે એમાં હું કંઈ ને કંઈ નવું નવું શીખતી જાઉં છું, નવું નવું એડ કરતી જાઉં છું.
હમ
ટ્રંક બોગનવેલ છે અને એ પણ 5એક વર્ષથી એમાં ડેવલપ કરી છે અને આખો એનું ટ્રંક છે એ હોલો છે અને તો પણ એનું ફ્લાવરિંગ ને એ બધું જુઓ કેટલું બધું આવે છે. જે આખો હોલો થઈ ગયો છે તો પણ બહુ જ સરસ એમાં ફ્લાવરિંગ આવે છે, વ્હાઇટ ફ્લાવર્સ છે.
નાઇસ લુકિંગ મેમ,
એ હોલો ટ્રંક સ્ટાઇલ છે.
મસ્ત.
પછી એના પછી આ લિપસ્ટિક ફાઇકસ છે, જે ના લીફ છે એ સ્ટાર્ટિંગમાં જ્યારે નવા લીફ આવે ત્યારે એ પિંક કલરના આવે છે, એટલે એનું નામ લિપસ્ટિક ફાઇકસ છે.
હમ
એ ટ્વિન ટ્રંક લિપસ્ટિક ફાઇકસ છે.
હમ હમ
પછી આ જેડ કેસ્કેટ છે, જેની સ્ટાઇલ છે ઉપરથી નીચે સુધી ઢળેલું હોય એને કેસ્કેટ સ્ટાઇલ કહે છે અને જેડ પ્લાન્ટ્સ છે.
હમ
આ રૂટ ઓવર રોક સ્ટાઇલ પણ કહી શકાય, ક્લમ્પ સ્ટાઇલ પણ કહી શકાય, જે એક જ પ્લાન્ટમાં બે સ્ટાઇલ કરેલી છે, જેને આપણે ક્લમ્પ પણ કહી શકીએ અને રૂટની સાથે રોક છે એટલે રૂટ ઓવર રોક પણ કહી શકાય.
હમ હમ
પછી પિંક બોગનવેલ છે, એ સેમી કેસ્કેટ સ્ટાઇલ છે, જેના પોટ સુધી જેના પ્લાન્ટ્સ હોય, પોટના નીચે પાયા સુધી જે પ્લાન્ટ હોય એને સેમી કેસ્કેટ સ્ટાઇલ કહેવાય છે.
હમ હા હા મેમ, બહુ મસ્ત લાગે છે પ્લાન્ટ.
પછી આ, Thank you, આ કેન્ડલ ટ્રી છે, જેમાં કેન્ડલ આવેલી છે, એટલે એના પરથી એનું નામ કેન્ડલ ટ્રી પડ્યું છે.
હમ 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 હમ.
એ ઇન્ફોર્મલ સ્ટાઇલ છે. બીજા આગળ છે આપણા પ્લાન્ટ્સ પેન્જિન ને બધા છે અને એમાં પણ પ્રેમના મિનિએચર લગાવેલા છે અને એના પણ લીફની સાઇઝ રિડ્યુસ થઈ ગઈ છે. જે મોટા લીફ હોય છે એમાંથી નાના લીફ થઈ ગયા છે અને એક જ ટ્રેની અંદર રોક અને સેવન પ્લાન્ટ્સને એરેન્જમેન્ટ કરીને પેન્જિન સ્ટાઇલ બોન્સાઈ બનાવેલું છે. અહીંયા ટેલિયા છે, જે મીડિયમ સાઇઝનું બોન્સાઈ છે અને એના પણ મેં પહેલાં મામે જ બનાવેલું, પણ ધીરે ધીરે એનો ગ્રોથ થોડો વધારે થયો તો મીડિયમ સાઇઝ બોન્સાઈ બનાવી દીધું છે. અને એની સાથે સુસીકી છે, જે બધા રોકની અંદર સ્ટેન્ડ લગાવેલા છે વુડના, એને સુસીકી સ્ટાઇલ કહે છે. તો એ પણ બનાવવાનો, જાતે જ બનાવવાનો ટ્રાય કર્યો છે મેં. પછી બાજુમાં પિંક માલફીજિયા છે, જેને મેં એક્સપોઝ રૂટ્સ હોય એને ડેવલપ કર્યા છે. આ જે પ્લાન્ટ્સ છે એ પ્લાન્ટ્સની અંદર રૂટ્સ હોય છે, એને કટ કરીને આપણે ફેંકી દઈએ છીએ, જેને ફેંકવાનું નહીં અને એને ગ્રો કરીને એનો બોન્સાઈ પ્લાન્ટ્સ બનાવ્યો છે, જે મામે બોન્સાઈ પ્લાન્ટ્સ કહેવાય છે. અને આ બધા છે એ સુસુકી છે, સુસુકી સ્ટાઇલ કહેવાય. અને આ ટેલિયા છે, medium size informal style bonsai. આ છે સૌથી નાનો પ્લાન્ટ છે, જેને સીટો સ્ટાઇલ બોન્સાઈ કહેવાય છે અને એને બી રૂટ્સ પરથી જ ડેવલપ કરેલો છે. પિંક માલફીજિયા છે, માલફીજિયા ગ્લેબ્રા, પણ એને પણ રૂટ્સ જે હોય છે, જે આપણે કટ કરી નાખતા હોય છે, એ રૂટ્સને ડેવલપ કરીને સીટો બોન્સાઈ બનાવેલું છે, જે લગભગ 2થી 3 ઇંચના હોય છે પ્લાન્ટ્સ, બોન્સાઈ પ્લાન્ટ્સ, એને સીટો સ્ટાઇલ કહેવાય છે, જે સૌથી નાનામાં નાનું બોન્સાઈ છે. Thank you. મામે bonsai છે, મામે પ્રેમના છે, ઓન the રોક કરેલો છે. એક રોક છે, એના અંદર એ પ્લાન્ટ્સ 5 વર્ષથી ડેવલપ કરેલો છે, જેના રૂટ્સ બધા છે નીચે પોટમાં છે અને પ્લાન્ટ્સ રોકમાં છે.
પહેલાં હું આ પ્લાન્ટ્સને એકલા રોકમાં જ ડેવલપ કરતી હતી ત્રણેક વર્ષથી, પણ હવે રૂટ્સ વધારે થઈ ગયા હતા અને થોડો પ્લાન્ટ પણ મોટો થયો હતો, એટલે આ વખતે ડિસ્પ્લે ટ્રે સાથે કર્યો છે, bonsai પોટ સાથે કર્યો છે. Thank you.
Friends, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લીધી હોય તો પ્લીઝ ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં જો તમે નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલમાં આવા અલગ અલગ વિડીયો હું અપલોડ કરતી રહું છું, bonsaiને રિલેટેડ, ટેરેસ ગાર્ડનિંગને રિલેટેડ, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
मेरा नाम सुजाता शेट्टी है। मैं 20 साल से ये क्लब में जुड़ी हुई हूँ, bonsai, banyan bonsai club से। मेरा पिक्सी बोगनविला, वो मेरा 2-3 इधर है फ्लावर वाला। इसको, ये जो प्लांट को बोलते हैं कि बुंजिन करके है इसका style, style of bunjin. Okay, and और एक है मेरा ये विंडस्वेप्ट है। और दूसरा इधर है कैंडल ट्री, इनफॉर्मल अपराइट है, कैंडल ट्री है।
कैंडल ट्री। वो मैम आप कितने इयर्स से वो आर्ट कर रहे हो उसमें?
ये वो मेरा 20 साल से है ना, और ये मेरा 10 साल का है।
हाँ। Very good ma'am.
ये वैक्स मालपीजिया, ये पेंजिंग स्टाइल है, ट्रे में रॉक के साथ है।
આવી જાય નવા ફાઇકસ પણ એ બી વચ્ચે રોક છે.
ये है इसको है ना जंगली नींबू बोलते हैं। ये भी मेरे पास, ये स्लो ग्रोइंग है।
हाँ।
ये मेरे पास 5-6 साल से है ये, लेकिन इसका ग्रोथ स्लो है, लेकिन थोड़ा डिफिकल्ट है इसको हैंडल करने में भी। और हो रही है क्योंकि फ्लावर ही है, इसलिए मैं रखूँ ना रखूँ ऐसा सोचा था कि फिर लगा फ्लावरिंग है तो फिर
मैम, फ्लावरिंग है पर शेप अच्छी है उसकी।
हाँ, उसकी शेप शेप में दिया है और हाँ।
शेप में है, शेप में है, फ्लावरिंग तो है पर शेप में है, वो अच्छी बात है ma'am.
हाँ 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 हाँ, है ना।
Very good looking plant ma'am.
बस इतना ही है मेरा रखा है घर है और बड़े बड़े हैं।
Very, हाँ, very good ma'am.
<laughs>
Thank you ma'am, आपने हमारे व्यूअर को आपके प्लांट दिखाए।
तो thank you, thank you so much.
Thank you ma'am.
Ghanshyam Panchal છું અને અમે છેલ્લા, હું અને મારી મિસિસ તૃપ્તિ પંચાલ છેલ્લા 17એક વર્ષથી આ બોન્સાઈના ફિલ્ડમાં છે. મેજોરિટી અમે એડેનિયમ પર ગ્રાફ્ટિંગથી લઈને કાર્વિંગ વર્ક ને એ બધા કામ કરીએ છીએ અને બોન્સાઈનું વર્ક બી કરીએ છીએ. અને ઉપરાંત અમારી સ્પેશિયાલિટી છે કે તો જે landscaping tray, creative tray, stone landscape, ઉપરાંત પેન્જિંગ અને એ સિમેન્ટ બેઝ, સિમેન્ટના મટીરિયલની અંદર અમે બનાવીએ છીએ અને ઘણી જગ્યા ઉપર અમે સપ્લાય કરીએ છીએ. એમાં ટ્રેની અંદર કસ્ટમાઇઝ ટ્રે બી બનાવીએ છીએ ને ઉપરાંત બીજા વાયરિંગ છે, bonsai વાયરિંગથી લઈને બીજા બધા ઘણા કામ કરીએ છીએ. અને મારા મિસિસ બી ઘણું કામ કરે છે, ઇન્ડોર, આઉટડોર. આ તૃપ્તિ પંચાલ છે ને એડેનિયમ પર ખાસું એમનું વર્ક છે 15-17 વર્ષનું. Thank you.
ફ્રેન્ડ્સ, આ રચના પાટીદાર મેમ છે. તેમની ગ્રીન હેરિટેજ નર્સરી છે, bonsai અને રેર પ્લાન્ટની છે. અલગ અલગ તમને પ્લાન્ટની વેરાયટી તેમની નર્સરીમાં મળી જશે ફ્રેન્ડ્સ. અહીંયા તેમને સ્ટોલ રાખેલો છે એક્ઝિબિશનમાં, તમે જોઈ શકો છો. હું આગળ તેમની નર્સરીનો પણ વિડીયો અપલોડ કરવાની છું ફ્રેન્ડ્સ. bonsaiને રિલેટેડ પ્લાન્ટ્સનું collection ખૂબ સારું છે તેમની નર્સરીમાં અને રેર પ્લાન્ટ પણ છે અને ડેકોરેટિવ ઇન્ડોર બધા પ્લાન્ટ્સ મળી જશે ત્યાં. અહીંયા એક્ઝિબિશનમાં અલગ અલગ સ્ટોલ રાખેલા હતા. એમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ સકુલન્ટ્સની વેરાયટીઓ, ઇન્ડોર પ્લાન્ટ્સની વેરાયટીઓ છે. ખૂબ જ સારું એવું collection રાખવામાં આવેલું છે. અહીંયા ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં બધા પ્લાન્ટ્સ મળી રહે છે એક્ઝિબિશનમાં. તમે જોઈ શકો છો કે અલગ અલગ પોટની પણ વેરાયટી અહીંયા છે ડિસ્પ્લેમાં.
આગળ તમને મળી જશે bonsai પોટ મોર્ફોલોજી. તમે જોઈ શકો છો કેટલા અલગ અલગ સાઇઝના અને શેપના અલગ અલગ બધી જાતના પોટ છે. ઇન્ડોર પ્લાન્ટ, ડેકોરેટિવ પ્લાન્ટ કે પછી bonsai, ટોપિયારી, બધાને રિલેટેડ અહીંયા અલગ અલગ પ્લાન્ટ છે.